શકો છો ઇફતારીની બજાર છે, બરોબર? આ બધી રીતના આમ જોઈ શકો છો. આપણે આવી ગયા છે અહીંયા વસ્તુ લેવા માટે ને અહીંયા તમે ઓનલી 10 રૂપિયામાં બધી આ વેરાયટી જોઈ શકો છો, મળી રહેશે. તો જરૂર એકવાર વિઝિટ કરજો ભાદરોડના.
અસ્સલામુ અલૈકુમ એન્ડ હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને માહિર સોરઠિયા વ્લોગ ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, આજે છે રોજા નંબર 24, મતલબ 24મું રોજુ છે આજે. અને કાલે આપણે એક દિવસનો ગેપ લઈ લીધો હતો, કેમ કે ભાઈ 23માં રોજાનો આપણો વ્લોગ નહોતો આવ્યો, બરોબર? બરોબર, એટલે બ્રેક લઈ લીધો હતો. કાલે અમે શૂટિંગ નહોતું થયું આમે, બરોબર? ને અત્યારે જો હું અલ્હમ્દુલિલ્લાહ 5 વાગે જાગી ગયો હતો, પછી માશાલ્લાહ શહેરી બેરી કરી લીધી. અત્યારે તમારી સામે છું. અલ્હમ્દુલિલ્લાહ અત્યારે ફજરની અજાન થવાની છે 1-2 મિનિટમાં. આપણે એડવાન્સમાં જ મસ્જિદે વ્યા જઈએ છીએ, બરોબર? તો ચાલો, ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો આવી રીતના સપોર્ટ બનાવી રાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં. બીજું શું કહેવાનું, સબસ્ક્રાઈબ કરી લો, નોટિફિકેશન ઓલ પર પ્રેસ કરી લો, જેથી કરીને જ્યારે પણ વિડીયો મૂકે તેના જ્યારે પણ અમે અમારી ચેનલમાં વિડીયો મૂકીએ, જેથી કરીને જ્યારે પણ અમે અમારી ચેનલમાં વિડીયો મૂકીએ તો એનું નોટિફિકેશન તમારા મોબાઈલમાં સૌથી પહેલાં આવે. અને ઇન્સ્ટાગ્રામ આઈડી છે માહિર સોરઠિયા બ્લોગ, જ્યાં પણ ફોલો કરી આવજો ને બહુ સારા સપોર્ટ મળે છે અને 4000 ફોલોઅર્સ થવાના છે. જલ્દીથી ત્યાં ફોલો કરી આવો અને આઈડીને સબસ્ક્રાઈબ કરી આવો. ચાલો આપણે નમાઝ પડીને પછી મળીએ છીએ, બરોબર? ફાઇનલી અત્યારે નમાઝ પડીને હું આવી ગયો છું ઘરે, બરોબર? ને ગાઈસ, છે ને એક વસ્તુ બતાવું તમને. આ જો ચાંદ છે, ચાંદ તો આમ તો સારો નહીં આવે, આમ કેવો માશાઅલ્લાહ ચાંદ લાગે છે. અડધો થઈ ગયો છે, હવે ધીરે ધીરે અડધો થતો જાય, કેમ કે એ ધાવ નજદીક છે. મતલબ સમથિંગ આજે 24મું રોજુ તો થઈ ગયું છે, બરોબર? તો હવે એ ચાંદ અડધો અડધો થતો જ જશે, પછી આપણે ઈદનો ચાંદ જોવાનો, બરોબર? એટલે આખો મહિનો આપણો રમઝાનનો પૂરો થઈ જશે ને પછી આપણે ઈદનો ચાંદ જોવાનો. ને આજે 24મું રોજુ થઈ ગયું, ખાલી 6 દિવસ બાકી છે, બોલો રમઝાન પૂરો થવામાં. ઇન્શાઅલ્લાહ આ વખતે 30 રોજા પૂરા થાય તો સારું. અલ્હમ્દુલિલ્લાહ આપણે 30ની જ નિયત છે અને 30 જ કરવાના છે અલ્લાહના ફદલો કરમથી, બરોબર? જે લોકોને ઈદની ઉતાવળ હશે એ દુઆ કરતા છે 29 થાય 29 થાય, પણ ગાઈસ અલ્હમ્દુલિલ્લાહ 30 થાય તો આ વખતે બેટર રહે એમ કે આપણને એક રોજો રાખવાનો મોકો મળે, બરોબર? અલ્હમ્દુલિલ્લાહ લગભગ 2 વર્ષથી 30 રોજા પૂરા થઈ છે. ગયા વર્ષે જ હતા, એની પહેલાં જ હતા 30 રોજા પૂરા. જોઈએ આ વખતે હવે અલ્લાહ માલિક છે, ચાંદ ઉપર ડિપેન્ડ છે આપણું તો આખું, બરોબર? અને ગાઈસ અત્યારે તો હવે વાત કરું ને, હવે સુવાનો તકાસો છે તો નીંદર આવવા મળી છે, તો થોડુંક એડિટિંગનું કામ બાકી છે, થંબનેલ બનાવવાના છે, વિડીયો એડિટિંગ કરવાનું છે, તો ચાલો કરી લઈએ, પછી ઇન્શાઅલ્લાહ સૂઈને જાગું ત્યારે તમને મળું.
A few moments later.
Guys, અત્યારે વાગી ગયા છે 10 અને હું અલ્હમ્દુલિલ્લાહ ઉઠી ગયો છું, બરોબર? એવી નીંદર આવતી હતી ને એની વાત જવા દે. રોજા રહીને હુઈએ ને એટલે એટલું હુવાનું જ મન થાય. તો અલ્હમ્દુલિલ્લાહ અત્યારે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો. આજે જો પાણીનો વારો હતો ને તો ગાડી ધોયેલી છે બેને, આમ ચમકી ગઈ એકદમ. 8એક દિવસ પહેલાં તો મેં ધોઈ હતી, પણ હવે જો આખી ચમકી ગઈ માશાઅલ્લાહ, બરોબર? યાર તમે ધોઈએ પણ પછી સાફ કરતી રહેવી પડે તો ચમક રહે. તમે પછી આળો કરો તો પછી એમાં કાંઈ ભેગું ન થાય. તો ચાલો હવે જો ગાડી રેડી છે. અને બીજી વસ્તુ એ કહેતો હતો કે અત્યારે હવે ડાયરેક્ટ આપણે જઈએ છીએ કામ તરફ, બરોબર? જોઈએ હવે મહેંદીભાઈ છે આવે છે કે નહીં, પછી મળું, બરોબર? ચાલો બતાવો આગળ. અત્યારે અમે નીકળી ગયા છે, બરોબર? હું અને મહેંદીભાઈ ડાયરેક્ટલી કામ તરફ. તો જોઈ શકો છો આમ. ચાલો બતાવો તમને આગળ, બરોબર, શું પ્રોસેસ છે શું નહીં. ચાલો ગાડી ઉપર. ફાઇનલી અત્યારે આવ્યો તો હું નગરપાલિકા, કેમ કે કામ હતું થોડુંક ફોર્મનું, બરોબર? અત્યારે લાઈન તો બહુ ડેન્જર છે, કામ અત્યારે પતી ગયું છે. ચાલો તો હવે નીકળીએ છીએ, બરોબર? કામકાજ પતાવી નાખ્યું. જો ફોર્મ આવી ગયું છે, આમ ફૂલ ટ્રાફિક છે હો ભાઈ મહુવા નગરપાલિકા. ગાઈસ, અત્યારે હું પહોંચી ગયો છું ઘરે અને મારે જોહરની નમાઝ બાકી છે, બરોબર? મેં બધું કામકાજ પતાવી નાખ્યું, નગરપાલિકાનું કામ હતું, બીજું યાર્ડનું પણ કામ હતું, તો એ કામ પતાવીને અત્યારે હું આવી ગયો છું ઘરે. અત્યારે <clears throat> વાગી ગયો છે 1:30, તો જોહરની નમાઝ બાકી છે. તો ચાલો પહેલાં જોહરની નમાઝ પઢી લઉં, પછી તમને મળું છું. ફાઇનલી અત્યારે વાગી ગયા છે 4:30 અને અત્યારે હું જાઉં છું કબ્રસ્તાને, બરોબર? અને કબ્રસ્તાને જવાનું છે ને બીજી ઇફતારીની બધી વસ્તુ લેવાની છે. તો ચાલો કબ્રસ્તાને પહોંચી જાઉં, ઇફતારીની વસ્તુ લેવા માટે બજારે જાઉં ને પછી તમને વિડીયો બતાવું છું, બરોબર? તો જોહરની નમાઝ પડીને હું આવી ગયો હતો, હવે અત્યારે આ કામ પતાવવાનું. ચાલો કામ. બીજી વસ્તુ કે આપણી મહુવા ઓનિયન ચેનલ છે જે છે, બરોબર? તમને નથી ખ્યાલ તો જો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દે, એમાં 1 મિલિયન વ્યૂ કમ્પ્લીટ થઈ ગયા છે. તો તમારા બધાનો ખૂબ ખૂબ આભાર, તમે એટલો સપોર્ટ કર્યો. ને 5000 જલ્દીથી સબસ્ક્રાઈબ એમાં થવાના છે, મતલબ પૂરા થવાના છે. તો ન જોયો તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દે ને અહીંયા પણ બતાતી હશે, ડિસ્ક્રિપ્શનમાં જઈ આવજો અને ચેકઆઉટ કરી આવજો એકવાર. સબસ્ક્રાઈબ ન હોય તો કરી આવજો, સપોર્ટ બનાવી રાખજો. એટલે અત્યારે ફાતિયાનું કામ પતી ગયું અને ફાતિયો પડી લીધો, બરોબર? ને આ જોઈ શકો છો કબ્રસ્તાન, મહેંદીભાઈ જો આમે ઊભા છે. તો ચાલો હવે ઇફતારી બજારમાં જવાનું છે, વસ્તુ બધી લઈ લઈએ, બરોબર? બન્યા રહ્યો ત્યાં સુધી. શકો છો ઇફતારીની બજાર છે, બરોબર? આ બધી રીતના આમ જોઈ શકો છો તમે. આ પણ છે એની માટે ઇફતારી માટે બજાર, બધી વસ્તુ અહીંયા મળી રહેવાની. જો એકથી. તો ફાઇનલી ગાઈસ ઇફતારીની વસ્તુ લઈ લીધી છે ને સમોસા લેવાના બાકી છે હવે. તો આપણે જઈએ છીએ સાબિરભાઈની દુકાને સમોસા લેવા માટે. ચાલો સાબિરભાઈને મળીએ. શું છે સાબિરભાઈ? સલામ અલૈકુમ. શું છે, ખેરિયત? આમ ગરમા ગરમ સમોસા બને છે અમારા સાબિરભાઈ ત્યાં. આવો તમે લારીએ વધારો. શું કેવું સાબિરભાઈ? ચાલો સમોસા લઈ લઈએ, પછી બીજી બધી વસ્તુ લઈ લઈએ, મળું છું.
આપણે આવી ગયા છે અહીંયા વસ્તુ લેવા માટે ને અહીંયા તમે ઓનલી 10 રૂપિયામાં બધી આ વેરાયટી જોઈ શકો છો, મળી રહેશે. તો જરૂર એકવાર વિઝિટ કરજો ભાદરોડના જાપે. બધા વસ્તુ જોઈ શકો છો તમે બધી. જરૂર આવજો ઉસ્માનભાઈને અહીંયા હલીમ બલીમ બધું મળે છે. એકવાર વિઝિટિંગ કરજો. તો આમ કેટલી બધી વસ્તુ એ લીધી છે ઇફતારી માટે. તો ગાઈસ, ખરીદી હવે થઈ ગઈ છે, તો હવે જઈએ છીએ ઘરે, બરોબર? પછી અસરની નમાઝ પડવાની બાકી છે, તો ચાલો તમને બતાવું પછી.
ગાઈસ, અત્યારે હું નમાઝ પડીને આવી ગયો ઘરે અસરની, બરાબર? તો હવે થોડીક તૈયારી કરવાની છે ઇફતારીની, તો ચાલો ઇફતારીની તૈયારી કરી. બીજું એ કહેવાનું કે મારી આઈડી છે માહિર સોરઠિયા વ્લોગ ઇન્સ્ટાગ્રામમાં, જઈ આવો ને યાર, ફોલો કરી આવો ને જલ્દી, 4000 જલ્દી થવાના છે, તો યાર જલ્દી ચેકઆઉટ કરી આવો. માહિર સોરઠિયા વ્લોગ ઇન્સ્ટાગ્રામમાં સર્ચ કરો, આવશે ને ફોલો કરો ને. ત્યાં ડેઈલી વિડીયો મૂકું છું, મિની વ્લોગ, બહુ સારો રિસ્પોન્સ છે, બરોબર? એવો યુટ્યુબમાં જો આવતો ને તો ખુશ થઈ જાઉં. તો ચાલો તૈયારી કરીએ.
करम का करम तौफीक फरमा अल्लाह हमारे टूटे फूटे रोज़ों को, टूटी फूटी नमाज़ों को, टूटी फूटी तरावियों को, टूटी फूटी इबादतों को ए अल्लाह जितने एहतमाम के साथ करना चाहे नहीं कर सकते, फिर भी दुनिया के हालातों में रहते हुए उन्होंने टूटे फूटे रोज़े, टूटे फूटे नमाज़ें, टूटे फूटे तरावियाँ, टूटी फूटी तस्बीह और जो भी टूटी फूटी इबादत की, अल्लाह को तेरे करम से और तेरे प्यारे मोहम्मद मुस्तफ़ा सल्लल्लाहु के नाम की इज़्ज़त की आबरू की ईमान की हिफाज़त फरमा।
આમીન. બેશક. સલ્લલ્લાહુ આમીન.
उनके हर आफ़त और बलाओं से मुसीबतों से।
اللهم إني لك صمت وبك آمنت وعلى رزقك فأفطرت فتقبل مني يا واسع الفضل اغفر لي، يا واسع الفضل اغفر لي، يا واسع الفضل اغفر لي، يا واسع الفضل.
अल्लाहुम्मा इन्नी लका सुमतु व बिका आमनतु व अलैका तवक्कलतु अला रिज़्किका अफ़तरतु फ़तक़ब्बल मिन्नी। या वासिल फ़ज़्ल या वासिल फ़ज़्ल या वासिल फ़ज़्ल। ए वसी अता वाले हमारी मग़फ़िरत फरमा, ए वसी अता वाले हमारी मग़फ़िरत फरमा, ए वसी अता वाले हमारी मग़फ़िरत फरमा। बिस्मिल्लाहिर्रहमानिर्रहीम।
અલ્હમ્દુલિલ્લાહ.
ગાઈસ, અત્યારે વાગી ગયા છે 10:15. અત્યારે અલ્હમ્દુલિલ્લાહ મગરીબની નમાઝે પડી લીધી હતી, પછી અત્યારે ઈશાની નમાઝ પડી, તરાબી પડી ને આવી ગયો હું ઘરે. સલાહ પછી જમી ને તમારી સામે આવ્યો અત્યારે, બરોબર? તો ગાઈસ, આજે છે 25મી મોટી રાત, બરોબર? અને કાલે છે 25મું રોજુ. આજે 24મું રોજુ છે, 24મું રોજુ હતું ને આજે છે 25મી મોટી રાત. બોલો, 21, 23 ને 25 આજે ગણો એટલે 3 રાત પૂરી થઈ જશે, એટલે 2 રાત બાકી રહેશે ખાલી. એ કઈ 27 ને 29મી, એ 2 રાતમાં હવે જોવાનું છે તાક રાત કઈ છે. આ 3 તો વહી ગઈ, કદાચ આમાંય વહી ગઈ હોય, આપણે તો નો ઓલું કરી શકીએ ભાઈ, જેમ કે આમાંય વહી ગયું આ 3 રાત, કદાચ આજે હોઈ શકે, બરોબર? તાક રાત જે સબે કદર કહેવાય, ગોલ્ડન ઓફ રાત, બરોબર? તો જોઈએ, બાકી અલ્લાહ માલિક છે. આપણે પાંચે પાંચ રાતમાં ઇબાદત ફૂલ કરવાની, કેમ કે આપણો ચાન્સ લાગી જાય ધક્કો મારીને. તો ચલો ઇબાદત કરો, અલ્લાહનું નામ લ્યો, જિકર કરો, બરોબર? નમાઝ પઢો, દુઆ કરો, કુરાન શરીફ પઢો, જે પણ આવડે એ કરો, કરો ખરી એમ. બહેતર એ છે કે કરો ખરી, નકર પછી સૂઈ જાવ ઘરે જઈને, તો
એ બહેતર છે. શું? અને ગાઈસ, આજનો વિડીયો અહીંયા સુધી જ હતો. જો તમને સારો લાગ્યો હોય તો લાઇક કરજો, કમેન્ટ કરજો, સબસ્ક્રાઇબ કરજો અને આવો સપોર્ટ બનાવી રાખજો. મળી આવા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી તમારી હેલ્થ એન્ડ ફિટનેસનું ધ્યાન રાખજો. ચાલો, દુઆમાં યાદ રાખજો. જય હિન્દ, જય ભારત.